સતત પ્રયાસ કરી રહી છે આગને કાબૂમાં લેવા માટે. હિમાંશુ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, હજી કેટલો સમય લાગે છે આ આગને કાબૂમાં લેતા?
જે દીક્ષિતા, આપને જણાવી દઉં કે જે મોરબીની પીપળિયા ચોકડી પાસે થઈને આ જે ફેક્ટરી આવેલી છે ત્યાં રોયલ પોલીટેકની અંદર આગ લાગવાની ઘટના બની હતી. બપોરે પહેલા મોરબી નગરપાલિકાની ટીમને જાણ કરવામાં આવી હતી અને નગરપાલિકાની ટીમે ત્યાં જઈને આગને કાબુમાં લેવાનો પ્રયત્ન કર્યા, પરંતુ ત્યાર સુધીમાં આગ વિકરાળ બની ગઈ હતી અને ત્યારબાદ તાત્કાલિક જ માળિયા અને હળવદથી ફાયરની ટીમો બોલાવી હતી. તે ઉપરાંત વાંકાનેરથી પણ એક ફાયરની ટીમને બોલાવવામાં આવી. તેમ છતાં પણ ચાર ટીમો કામ કરતી હતી તો પણ આગ કાબુમાં આવતી ન હતી. જેથી કરીને રાજકોટ નગરપાલિકા અને જામનગર નગરપાલિકા જે ફાયરની ટીમો છે ત્યાંથી વાહનો મંગાવવામાં આવ્યા છે. અત્યારે કુલ મળીને સાત ફાયરના વાહનો ત્યાં ઘટના સ્થળ ઉપર છે અને જે કારખાનાની અંદર આગ લાગી છે તે આગને કંટ્રોલ કરવા માટે થઈને સતત બપોરથી પાણીનો મારો ચાલુ છે, પરંતુ હજુ પણ આગ કાબુમાં સો ટકા આવી નથી અને અધિકારીના કહેવા પ્રમાણે લગભગ વીસ પચીસ ટકા જેવી આગ કાબુમાં આવી હોય તેવું કહી શકાય તેમ છે. પરંતુ પ્લાસ્ટિક મટીરિયલ હોવાના કારણે આગને કાબુમાં આવતા સમય લાગે તેવી શક્યતાઓ છે અને બનતા સુધી કાલ બપોર સુધી કદાચ આગ કાબુમાં આવે તેવી શક્યતાઓને હાલમાં સેવાઈ રહી છે, પરંતુ સો ટકા આગ કાબુમાં આવતા વાર લાગશે અને મોટું નુકસાન ઉદ્યોગકારને થશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. જી.
બિલકુલ, આભાર હિમાંશુ સમગ્ર વિગત બદલ. તો હજી પણ સમય લાગી શકે છે આ આગને કાબૂમાં આવતા. ફાયર કોલ જાહેર કરવામાં આવ્યો છે. આપ જુઓ, મોરબીમાં લાગેલી આગ છે એ વધુને વધુ પ્રસરી રહી છે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ.